Amod શહેરના એસટી ડેપો નવીનીકરણમાં લાખો કરોડો કન્સ્ટ્રક્શનની કામગીરીમાં ગોબાચારી, કોન્ટ્રાક્ટર દ્વારા વધુ પૈસાની કમાવાની લાહમાં આમોદનગરના એસટી ડેપો નવીનીકરણમાં નિર્માણ પામી રહેલા સલામત સવારી એસટી અમારીની ડેપો કન્સ્ટ્રક્શન ચાલી રહેલા બિલ્ડિંગમાં કોઈ નિર્દોષ મુસાફરોનો ભોગ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓના પાપે ન લેવાય તો સારું. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ શહેર ખાતે જર્જરિત થયેલ એસટી ડેપોને જમીનદોસ્ત કરી નવીનીકરણ કરવાની લાખો કરોડો રૂપિયાની કામગીરીમાં ગોબાચારીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. મીડિયાકર્મી દ્વારા એસ્ટીમેન્ટ કોપી માંગતા કોન્ટ્રાક્ટરના અધિકૃત વ્યક્તિ દ્વારા પૈસાથી વાત પૂરી કરવા માંગતા વિડીયોમાં કેદ થયો છે, જેથી કામગીરીમાં ગોબાચારી કરેલ છે જે માની શકાય. કોન્ટ્રાક્ટર દ્વારા કન્સ્ટ્રક્શનમાં તકલાદી મટીરીયલ વપરાતું હોવાની નગરજનોના લોકબૂમ ઉઠવા પામી હોવાથી સ્થળ પર મીડિયા પહોંચી જતા કમ્પાઉન્ડમાં પીરી માટી પુરાણ કરવામાં આવી ન હતી અને ઉકરડાવાળી ગંદકી અને દુર્ગંધમારી માટી પુરાણ કરેલ નજરે પડેલ હતી. કન્સ્ટ્રક્શનમાં વપરાતા મટીરીયલની ગુણવત્તા પણ હોય એવી શંકા ઉપજાવે એવું હોય તે પણ કેમેરામાં દ્રશ્યો કેદ થયા હતા. સમગ્ર મામલે કોન્ટ્રાક્ટરના હાજર અધિકૃત વ્યક્તિ નામથી પોતાની ઓળખ આપનાર વિપુલભાઈ પાસે એસ્ટીમેન્ટ કોપી માંગતા ગલ્લા તલ્લા કરી ઓફિસેથી સાહેબ પાસે કોપી માંગો એમ જણાવતા ઓફિસના વ્યક્તિનો કોન્ટ્રાક્ટ નંબર આપતા તેની પાસે કોપી માંગતા આજે આપું કાલે આપું એમ કહી ચાર માસ ગલ્લા તલ્લા કરી કામગીરી ચાલુ રાખી. આજ રોજ જ્યારે કામગીરી પર મીડિયાકર્મી એસ્ટીમેન્ટ કોપી લેવા ગયા તો વિપુલ નામની વ્યક્તિએ મીડિયાકર્મીને એસ્ટીમેન્ટ શું કરવું છે કહી પૈસા આપતા કેમેરામાં કેદ થયો, જે અંગે મીડિયાકર્મીએ જવાબ આપ્યો કે ભાઈ પૈસા નથી જોઈતા, એસ્ટીમેન્ટ કોપી જોઈએ છે, તો પણ આપી ન હતી. લાખો કરોડો રૂપિયાની સરકારી ગ્રાન્ટમાંથી કામગીરીની જગ્યાએ કોઈ એસ્ટીમેન્ટ કે કંઈ ગ્રાન્ટમાંથી કામગીરી ચાલે છે જે અંગે કોઈ બોર્ડ લગાવેલ નથી, તો ખરેખર ગોબાચારી થયેલ હોય તો જ પૈસા લેહણી થઈ રહી હતી અને વિડીયોમાં અધિકૃત વ્યક્તિ સ્વીકારે છે કે અન્ય મીડિયા કર્મીઓ પૈસા લઈ ગયા છે. સમગ્ર મામલે ચોક્કસપણે કહી શકાય કે સલામત સવારી એસટી અમારીના કન્સ્ટ્રક્શનમાં ગોબાચારી થયેલ છે અને હલકી ગુણવત્તાવાળા મટીરીયલની બિલ્ડિંગ નિર્માણ પામશે તો નિર્દોષ મુસાફરોનો અકસ્માતે ભોગ ન લેવાય તો સારું. લાગતા વળગતા તંત્રએ આવા કોન્ટ્રાક્ટરો યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરી બ્લેકલિસ્ટમાં કરશે કે નિર્માણ પામ્યા બાદ એસટી ડેપો ખાતે કોઈ મોટો હલકી ગુણવત્તાવાળા મટીરીયલવાળા બિલ્ડિંગમાં અકસ્માત થશે અને નિર્દોષ મુસાફરોનો ભોગ લેવાય ત્યારે કાર્યવાહી કરે તેવું જોવું રહ્યું.
બોલો.
આપણે કશું જોઈતું નહીં, ખાલી એસ્ટિમેટ પહોંચાડી દેવડાવો.
કાંઈ નહીં, હવે જે હોય એ પતાવો.
શું કહેતા હતા એ તમે?
કોણ?
એ સાહેબ.
સાહેબ કાંઈ નહીં કે ભરતભાઈ બોલાવીને જે હોય એ પતાવી દો ને.
મને એમને એવું બી કીધું કે ભરૂચ ઓફિસ પરથી એસ્ટિમેટ લઈ જજો, મને એવું બી કીધું.
હમ.
મેં પરમ દિવસથી એવો બી ફોન કર્યો હતો.
કાંઈ નહીં, હાલો ને, રાજી ખુશીથી જે પતાવી.
મારા પૈસા નહીં જોઈતા. અને આ રેવા દો ને તમે આગળ તમે કોને પૈસા આપ્યા મને ખબર જ છે.
Subscribe now and press the bell icon.